તો ભાજપના ભ્રષ્ટાચારના મૂળિયા ઉખડી જવામાં એક સેકન્ડનો ટાઈમ નહીં લાગે દોસ્તો. જેમ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ સંકલ્પ લીધો, મુઠ્ઠી ભીંચી પોતાના મનોબળને મજબૂત કરીને આ મેદાનની અંદર મતદાન કર્યું, એવી જ રીતે આખા ગુજરાતની જનતા સંકલ્પ લે એવી હું સૌને વિનંતી કરું છું. મિત્રો, આ પંથકમાં મેં જે કાંઈ પણ લોકોને મારા મનનો સંકલ્પ કીધો છે એના ઉપર હું આવતીકાલથી જ કામે લાગવાનો છું. આ પંથકની મુખ્ય સમસ્યા ઇકોઝોન બાબતે ગોપાલ ઇટાલિયા એક ઇંચ પાછું પગલું નહીં ભરે. જ્યાં લડવું પડે, જેમ લડવું પડે, જેવી રીતે લડવું પડે એવી રીતે, ચાહે ઇકોઝોનનો પ્રશ્ન હોય, ચાહે સહકારી મંડળીમાં થયેલી ગોબાજાળીનો પ્રશ્ન હોય, ચાહે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો ભ્રષ્ટાચાર હોય, ચાહે આ જુનાગઢ આખા જિલ્લામાં કિરીટ પટેલે મોટા કરેલા ગુંડાઓનો પ્રશ્ન હોય, એ તમામ પ્રશ્ન બાબતે ગોપાલ ઇટાલિયા જુનાગઢ જિલ્લાનો વિસાવદરનો હાથી બનીને, દીકરો બનીને લડાઈ લડશે પૂરી તાકાતથી, એવું કામ હું આજે પણ ફરીથી મારી વાત મૂકું છું. મિત્રો, મારે એક છેલ્લી વિનંતી ગુજરાતભરના સરકારી કર્મચારીઓ અને સમાજનું સારું ઈચ્છતા એક્ટિવિસ્ટ માનસિકતાના સમાજના કર્મશીલ વ્યક્તિઓને વિનંતી કરવી છે કે જાગો, આત્મા જગાડો, પોતાની જાતને જગાડો, ગુલામી વગર.
આ પરિણામ જે છે એ આશ્ચર્યજનક પરિણામ છે. આવું પરિણામ હોય જ ના શકે. આપ અહીંયા જુઓ તો એક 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 બ્લોકમાં પડી ગયું છે. કોંગ્રેસને બે હજાર, ભાજપને ચાર હજાર ઉપર જે જે હોય તે. સાહેબ, ચાર કે પાંચ રાઉન્ડ તો એવા થયા કે બે હજાર, ચાર હજાર, બે હજાર, ચાર હજાર, બે હજાર, ચાર હજાર. આવું આવું શક્ય જ ના હોય. કદાચ એ પાંચ હજાર જતા રહે ને હું એક હજારમાં રહું, કદાચ એ ચાર હજાર જાય તો મને બે હજાર કે ત્રણ હજાર મળે. ક્યાંક ને ક્યાંક ફરક પડવો જોઈએ આંકડામાં, જે પડ્યો નથી. હમણાં છેલ્લે મેં જોયું તો મને સાતસો મળ્યા, એમને સાત હજાર મળ્યા. અરે ભાઈ, એમની કામગીરી તો બોલો, એમની કામગીરી શું છે? અહીંયા તો કોઈ એમને ઓળખતું છે નહીં. રમેશ ચાહુ કે આજનું પરિણામ છે એ એક અકસ્માત છે, આવું હોય જ ના શકે. નથી ભાજપને અહીંયા કોઈનામાં એટલી બધી, અહીંયા એક પણ વ્યક્તિ, આપ સૌ જાણો છો, એક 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 આપ આપ એક એક વાત, આ એક વાત ચાલે છે, એ જ વાત કહું છું આપને કે અત્યાર સુધી આજની તારીખમાં અહીંયા બે ભાગ પડેલા છે, બે ભાગ પડી ગયેલા છે, બે ભાગ પડી ગયેલા છે સાહેબ. હવે આ લોકો એકબીજાને આજે પણ સ્વીકારતા નહોતા. છેલ્લા બે દિવસ સુધી, બે દિવસ સુધી હજુ સ્વીકારતા નહોતા એકબીજાને. સાહેબ, ગામડામાં તો ગામડામાં પણ શહેરમાં પણ જે શહેરના નાગરિકો હતા એ